આપણે જોઈશું દ્રાવણમાં આયનીય સંતુલન. આગળ આપણે આણ્વીય પ્રક્રિયાઓનો અભ્યાસ કર્યો. હવે આપણે આયનીય પ્રક્રિયાઓનો અભ્યાસ કરીશું. તો સૌથી પહેલા જો આપણે આછા પીળા રંગનું ફેરિક નાઇટ્રેટનું દ્રાવણ લઈએ, તેમાં આપણે રંગવિહીન પોટેશિયમ થાયોસાયનેટ ઉમેરીએ તો તેના પરથી આપણને દ્રાવણનો રંગ લોહી જેવો લાલ કલરનો જોવા મળશે. એટલે કે આપણે કહી શકશું કે આ FeNO3 thrice ferric nitrate છે. તેમાં આપણે રંગવિહીન પોટેશિયમ થાયોસાયનાઇટ એટલે કે KCN ઉમેરેલ છે, તો આપણને લોહી જેવો લાલ રંગ મળશે, કારણ કે તેમાં FeSCN +2 જેવું સંકીરણ મળે છે. એટલે કે આને આપણે પ્રક્રિયા સ્વરૂપે દર્શાવી શકીએ. Fe+3 aqueous જે આછો પીળો રંગ ધરાવે છે, તેમાં આપણે પોટેશિયમ થાયોસાયનેટ જે રંગવિહીન હોય છે તે ઉમેરીશું તો આપણને FeSCN raised to +2 મળશે, જેનો રંગ લોહી જેવો લાલ રંગ ધરાવે છે.
હવે આના માટે આપણે કેસીની કિંમત જોઈએ તો અહીં કેસી બરાબર નિપજ એટલે કે આયન, અહીં નિપજ તરીકે આયન છે FeSCN2+2 ની સાંદ્રતા છેદમાં Fe+3 ની સાંદ્રતા ગુણ્યા થાયોસાયનાઇડ એટલે કે SCN- ની સાંદ્રતા. હવે આપણે જોઈશું માઇકલ ફેરેડેએ પદાર્થનું બે વિભાગમાં વર્ગીકરણ કર્યું. માઇકલ ફેરાડેએ પદાર્થનું બે વિભાગમાં વર્ગીકરણ કર્યું. પેલું છે પ્રબળ વિદ્યુત વિભાજ્ય અને બીજું છે નિર્બળ વિદ્યુત વિભાજ્ય. હવે આપણે આ પ્રબળ અને નિર્બળ વિદ્યુત વિભાજ્ય વિશે જોઈએ તો પ્રબળ વિદ્યુત વિભાજ્ય, અહીંયા જોઈએ આપણે નિર્બળ વિદ્યુત વિભાજ્ય. તો કેટલાક સંયોજનોનું સંપૂર્ણ આયનીકરણ પામી જલીય દ્રાવણમાં આયન સ્વરૂપે હોય છે, જેને પ્રબળ વિદ્યુત વિભાજ્ય કહે છે. કેટલાક સંયોજનો સંપૂર્ણ આયનીકરણ પામી જલીય દ્રાવણમાં આયન સ્વરૂપે હોય છે. નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે જોઈએ તો કેટલાક સંયોજનો અપૂર્ણ આયનીકરણ પામે છે અને જલીય દ્રાવણમાં આયનોની સંખ્યા ઓછી હોય છે, અને અવિયોજિત પદાર્થ પણ હાજર હોય છે, જેને આપણે નિર્બળ વિદ્યુત વિભાજ્ય કહીશું. બીજું જોઈએ તો પ્રબળ વિદ્યુત વિભાજ્યનું એટલે કે તેમનું 100% આયનીકરણ થયેલું હોય છે, જ્યારે નિર્બળ વિદ્યુત વિભાજ્યનું 2 થી 3% જેટલું જ આયનીકરણ થયેલું હોય છે. ત્રીજું આપણે જોઈશું, ઉદાહરણ જોઈશું. તો પ્રબળ વિદ્યુત વિભાજ્યના ઉદાહરણ છે HCl, NaOH, NaCl, KCl વગેરેના જલીય દ્રાવણ. નિર્બળ વિદ્યુત વિભાજ્યમાં acetic acid, ammonium hydroxide, methyl amine વગેરેના જલીય દ્રાવણ. હવે આપણે જોઈએ પ્રબળ વિદ્યુત વિભાજ્ય વિશે કે પ્રબળ વિદ્યુત વિભાજ્યનું તેમનું સંપૂર્ણ આયનીકરણ થતું હોવાથી સંપૂર્ણ આયનીકરણ થતું હોવાથી પ્રક્રિયા પુરોગામી દિશામાં જ થાય છે. પ્રક્રિયા પુરોગામી દિશામાં જ થાય છે, માટે સંતુલન શક્ય નથી. એટલે કે એવું કહી શકીએ કે પ્રબળ વિદ્યુત વિભાજ્ય માટે સંતુલન શક્ય નથી. નિર્બળ વિદ્યુત વિભાજ્ય માટે વાત કરીએ તો તેમનું અપૂર્ણ આયનીકરણ થતું હોવાથી પ્રક્રિયા પુરોગામી અને પ્રતિગામી એમ બંને દિશામાં થતી હોવાથી સંતુલન શક્ય છે. પ્રક્રિયા પુરોગામી અને પ્રતિગામી એમ બંને દિશામાં થતી હોવાથી સંતુલન શક્ય છે. એટલે કે આપણે કહી શકીએ કે સંતુલન, સંતુલન અચળાંક અને સંતુલનને અસર કરતા પરિબળોનો અભ્યાસ, અસર કરતા પરિબળોનો અભ્યાસ માત્ર નિર્બળ વિદ્યુત વિભાજ્યને જ લાગુ પાડી શકાય છે. માત્ર નિર્બળ વિદ્યુત વિભાજ્યને લાગુ પાડી શકાય છે.